હરખમી માનું મંદિર છે ને?
વાહ, આત્મા માતા મંદિર છે.
હોય, એટલે હું બાર ગામનો છું, પણ હવે આરતી થતી હતી તો હું રોડ ઉપરથી કીધું લાય દર્શન કરતો હતો માતાજીના.
હા હા, ના ના, સારું કર્યું આયા તે.
હા,
સારું, માતાજીનું દર્શન કર્યો તે સારું કર્યું.
ના, આટલી બધી પબ્લિક તમારે આરતીમાં આવે એટલે માતાજી પરચો જબર પૂરતી છે.
પરચાની તો શું વાત કરું યાર મહેમાન, પરચો તો જબરજસ્ત પડ્યો છે.
હમ હમ જબરપુર એમ.
અરે દર દર રવિવારે મંગળવારે કોઈ વસ્તી આવે છે પબ્લિક નિવેદ કરવા, ચોખા નિવેદ કરવા, એટલે આ હાથ વગર આવે
હા, ના, હાથ તો હોય છે માતાજીનો.
તો જબરજસ્ત હાથ છે.
એવું હોય એમ?
હા,
માતાજી કોઈ આમ પરચા પરચા
પરચાની તો તમને એની વાતો તો બહુ નોખી છે માતાજીની.
એમ કેવી કેવી વાતો છે એમ?
હા, વાતો વાપરવી તમારે?
હો, વાપરીએ ને.
લે વાત મોડીને તમને કહું તો.
જો હડો, અમે રવિવાર છે તાર માતાજીને દર્શન કરવા આવે તો મોડીને થોડી વાત વાપરીએ.
હા હા, તમને હેડો એની વાત કહું તમને.
જો હડો તાણ.
હા, મેં માતાની વાતો નોખી છે આખી.
એવું હો, બે વાયકન તાણ
હા, લે બેહો બેહો. એ
સંભળાવો તાણ, કેવી સ્ટોરી હે?
જો સ્ટોરી તો આખી બહુ ઘણી લોબી છે, વાતો નોખી છે માતાજીની.
હા, એમ.
હા, આ તો વર્ષો બસો વર્ષ પહેલાની વાતો હું તમને કરું ને તો તમે આમ દંગ પામી જાઓ.
હા, બસો વર્ષ પહેલાની છે.
બસો વર્ષ પહેલાની વાતો છે.
બરાબર.
અમારા દાદાના દાદા હોય હતા ને જે વખત, એ વખત આ માતાજીને હાથ પૂર્યું હતું, ચોરના શૌકર બધા હતા.
હા હા હા, બરાબર.
એ હા, એ માતા અરે હકમય છે.
ચોરના ચૌકા બનાવ્યા હતા એમ? બરાબર. તો સંભળાવો તાન, કેવું છે?
એટલે વાપરો તા
સારું.
એના કાકો દેખાય છે અને હું કરી છે જોવા દો. હું કાકા છો? કાકા બેઠા છો?
કહેતો હતો ઊભો થઈ જાઉં.
ના ના, મેં તો એવું કીધું બહેનો.
ચમ શું હતું ભાઈ?
હા, મારા કોમ હતો છો,
શું કામ હતું?
મારા પાડો જોઉં તો
ઓય પાડા પડ્યા છે, પાડા લેવા આવ્યા છે. ચમ પાડો શું કરવો છે તારા?
મારા પાડો કોમ હતું પાડાનું.
કોમ હતું એવું એમ?
હું
એટલે વેચાતો લેવો તો કે
વેચાતો?
વેચાતો? મારો બેટું રોણી સાહેબનો રૂપિયો મળે છે. હા, એવો પાડો તો ચોય ભાડમાં દેખાતો નહીં, પણ કશો વાંધો નહીં. રોણી સાહેબનો રૂપિયો આપશો એમ?
હવે
તો એમ કરો, તમે ચોના છો?
રાજસ્થાનનો.
રાજસ્થાનનો છો, એટલે તે તમારે ચાર્જ હોય રહેવાનું છે.
મારા કાલ સુધી જવાનું છે, કાલ જવાનું છે.
એટલે પાડો કદાચ મળો ને કાલ તમે હાલવા આવું ચાલે?
તો હોજના નામાં આવજો તાર.
હા, તો હોતના જો મળશે ને વેચાતો આ તો લેવાનો બરાબર. રોણી સાહેબનો તમે રૂપિયો હાલવાના છો, તો જો વેચાતો મળશે તો તમને હાલવા આવ્યો બરાબર.
એવું?
હોવા, અને મને જગ્યા બતાવો કઈ જગ્યાએ તમે છો.
હા તાર હું પહેલાં કહું છું ને સાપનું એ કાલ આવું છું.
હા, ઈકણ છો તમે એમ ને?
હવે
હા, કશો વાંધો નહીં, જો પાડો મળશે ને તરત તમને હાલવા આવ્યો અને તે પૈસામાં રોણી સાહેબનો રૂપિયો હાલી દેજો.
એ હા હા હા, જે બને જલ્દી આવજો.
હા હા, જાઓ તાર. એ સારું.
હા.
હા, મારું બેટું પેલા ભાઈ આવ્યા હતા રાજસ્થાનથી પાડો લેવા, એને કીધું તો છે પાડાનો બરાબર, પણ મારે તો પાડો નહીં. કહેતા જ કઈ ગયો, મારો પાડો છે નહીં, શું કરવાનું હવે? મારે એક ભાઈ બનશે જો કદાચ એને આવીને મેળ આવે તો ચોક ગોઠવીએ. બરધ્યાવાળા મારા વર્ષે હજુ આયા નહીં, શું કરવાનું? આ વર્ષથી શેરી નાખ્યો સારું હતું.
હો દિનભા, લે વાહ.
એ આવો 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 આવો, કેમ શકો
આ બરાબર બરાબર તો થવા દે, હું પાવડો લઈને મંડ્યા
ભાઈ? વાત સાચી, પણ વરસ થતા થતા કદાચ ફેર વરસાદ આવી જાય તો, અને આ સોટા પડવા માંડ્યા જુઓ.
એવું છે શું આટા એ તો અત્યારે સિઝનમાં આખો બાર મહિના ભૂસે મરી ગયા છીએ તે હવે હવે તો આવવા દો, શું સોટા સોટા કરો.
ના ના, વાત સાચી છે, વાત સાચી જ છે ને. આવે તો સારું.
અને માર તો અને માર તો એટલું કાઠું છે ને કે નેટ નેટ ખાઉં છું.
કાંઠામ તો જગુઆ વાત કહું, કાંઠામ તો મારે કોઈ ખોમી નહીં.
હમ
શું કરવાનું યાર, અત્યારે તો જો કોઈ આવક નહીં. આ ચોમાસાનું પાક બંટી બંટી વાઈએ તાણા મેળ આવે.
તે કોઈ ગોઠવો
શું ગોઠવવાનું?
તો પૈસા આવે એવું વળી.
હા, વાત કહું વાત કહું પૈસા તો કીધું ને.
હા હા હા
હું કહેતો હતો, આપણો પાડો છે ભાડમાં છે,
હો,
ચોકડ છે.
પણ એ એ ઘણી વેકાય એવો નહીં, ઉઠાવવો પડે.
આ પણ તો તાર ચોરી જ કરી શકે, તારું એવું કર્યું છે.
તો પાડો તો હરીફાનો છે.
હરી પણ પાડો સાહેબ
હા, અને એ રે અત્યારે અત્યાર વખતે હોતાય નહીં. અને હાલ એ પાછું તો એકલો પાડો ને ભેંસ ભેંસ છે.
ના હોય. શું વાત કરો?
હા
અમારા મારા જોડે એક ભાઈ આવ્યા હતા, ઉંમર લાયક હતા કોને, એટલે આવ્યા હતા કહેતા કે પાડો મારે લઈ આવો છે બરાબર.
હા હા, પણ પણ પાડો બહાર હાલ હાલવાની ના નહીં, આટલામાં શું તો પેલા કદાચ હરીબાને ખબર પડશે તો હેડે હેડે ઈ જાય.
હા, હા, પણ એ વાયના નહીં, એવું કહેતા ખબર કે રાજસ્થાનથી હું આવ્યો છું અને પાડાની જરૂર હતી, ભેંસી વધારશે તો કે મારો પાડો બીજો જોવો છે.
હા, પાડો તો એક થાય, તમારે ઘર સુધી પાડો લાવીએ, પછી એથી ગાડા બાડા બારે બહાર ચડાવવો પડે, નકર પાછો પાડા પાગે પગે પગે મારો બેટો ખેડી જાય તો હરીભા પાહો પજી છે.
હા, એવો એ વાત સાચી છે. છોકરો એવો છે, બે પચીસ બરાબર.
હા, એ બે પજી છે. હા,
તો શું કરશું? હું કહું ખબર, આપણે ના હોય તો પાડો ચોરી કરીએ પાડાની.
તોર જો ઉઠાઈ જ લઈએ, ઉઠાઈને તમારે સાપરા સુધી લાવીએ, બરોબર?
હા હા,
હા, અને પછી તમારે ગાડું જ પડ્યું હોય ને આ ગાડામાં ભરી તમારે મારવાડી છે, પછી મારવાડી ના દેવો.
હવે ગાડું છે ને તો કશો વાંધો નહીં, એમ કરીએ આપણે.
લે હાડો,
ગમે મારવા નહીં, એ ભાઈને આલવું પડશે. રોણી સિક્કાનો રૂપિયો એક આલવાનો છે.
રોણી સાહેબનો રૂપિયો અડધા થાય મારા.
રોણી સાહેબનો રૂપિયો આલવાનો છે. પણ આપણે બે વેચી લેવું અને અમે આપણે જો હવે જુદું પાડીએ છીએ.
હા, તો ચાર ઓના ચાર ઓના આવશે. હેડો, આમ આઠ ઓના આઈને હાલશું મારવાડી
હા, કના મારવાડી તો પાડો લેવાનો, મારવાડી છે ને ભાઈ, એ તો પાડો લેવાનો છે અને રાણી સાહેબનો રૂપિયો એને આલવાનો છે.
આપણને ઉપરથી હાલે.
આપણે આપણે ઉપરથી આવવાનો. એટલે આપણે તો પાડો છે ચોરી કરવાની છે પાડાની, ઉપાડીને લઈને હેડતા પણ કોઈને ખબર ના પડે કે સાપડો કોઈ હોય ને એવા ટાઈમે જવાનું આપણે, તે પાડો લઈને આવતું રહેવાનું.
હા હા, લે લે હેડો તો.
લડો લડો, એ તો નાઈ દે કે પાડું હાથો છે લાકડી હાથો છે તાળો.
એટલે એ વાત સાચી, પાહુ ખેંચવું પડશે ને પાહુ વળી કયો પાડી દહન લાકડી ભૂલી જઈએ તો.
હવે પાડું ભૂલે ના ના, પાડું હાથે બંધ નહીં આપણે.
હા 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 હા, અને વાત કહું, જુઓ સીધું હું ખેંચો કે તમે ખેંચો, લઈને બારે બાર. હા, તો આ આવડું છે.
ચેવડું છે, ચેવડું છે તમને ખબર? એવડું જ છે.
અરે આપણે તો હાલવાથી કોમ ને. હેડો હેડો.
કશો વાંધો નહીં, હેડો ગમે તે ઉપાડી લાવી દેવું, નહીં વાંધો.
હા, ના ઉપડે એમ તો નહીં.
એવું
હા, એમ તો હશે મોટું.
મોટું છે તો તો વાંધો નહીં, હેડો ને તો કઈ લાવી દેવું.
હા, બાર મહિના જેવું હશે. લે હડો હડો. હા, લે હડો હડો.
લે હેડો.
નહીં,
સાચી સાહેબ, પાડો ચાલે છે હું આપણે આપણે ક્યાં લીધું?
આપણા ઘેર હો તાત્કાલિક બધું પૂરું કરી જ દઈએ.
લડો, હું હું શું લડો.
તમે છોડો, તમે છોડો.
એટલે આ દીનુભાઈ જગુભાઈ બેન તમે પાડું લઈને જઈ, મારા કાકાને કહેવા જવું પડશે. એ કાકા કાકા, પેલા દીનુભાઈ જગુબા બે પાડો લઈને ગયા.
હા બોલ છોકરા, શું વાત કરી?
હોવા,
તો લે હેડ, આપણે જવું પડશે તાર. ચાલ લઈ જઈએ જગોભાન દીનો બા બે.
એ મને ખબર નહીં,
મને તો લાગે છે કે કાપીને ખાવા જ નહીં લઈ ગયા ને.
એવું જ લાગે.
લે હેડ તાર જઈએ, જલ્દી જવું પડશે.
હડો.
એટલે છોકરા પાડું તો નહીં લ્યા.
હોવા,
હા તો લઈ જઈએ. લે હેડ, આ પગે પગે જોતા જોતા જઈએ.
એ છોકરા, આ રહ્યા જો પગ જો, આપણે કમ્પ્લીટ પગે પગે આયા.
આપણે કેવો મેળ આવી ગયો ને.
અને એ દીનાબા,
બોલો
હા,
લે અમાર પાડો ચમ લઈ ગયા હો?
ઘણી વાત કરો છો યાર પાડાની.
એટલે હા ચુકવ, આ તમારા ઘર ઘર સુધી પગ થી.
ઘર સુધી ઘર સુધી પગ ના હોય.
ચોકન બતાવો બતાવો છો.
આ રહ્યા, આ રહ્યા, જુઓ પગ.
પણ આ નહીં, અમારે ભેંસો ના છૂટી જવે.
ના ના, પણ અમાર છોકરી ભાડે તો કે જગુભાઈ છોડી ગયા.
અરે છોકરો પાડે, છોકરો પાડે એટલે કહી દીધું હોય હોય આબા બાબા નહીં.
ના ના, પણ શીલાથી અમાર શીલાથી છોડી ગયા હો તમે.
આ હોય અમારે ઓછી ભેંસો હોય, તમારા પાડા લેવા આવ્યા છું.
આ તો કોક કોમ હોય કદાચ.
અમાર શું કોમ હોય?
ના, અમારે કોઈ કામ નહીં હો.
અમાર કશું કોમ નહીં, પાડાનું કોમ હોય.
ના ના, પણ તમે છોડી ગયા પગ આટલા સુધી હેને અમાર પાડાના.
પણ અમે છોડી નહીં ગયા, તમારથી થાય એ કરજો.
ભાઈ આવું આવું અરે આવું ના કહેવાય કોઈના.
અમે અમે છોડ્યો નહીં.
અમે જવા હતા કેસ કરવા.
અરે જે કરવું એ કરો, અમારે હું.
હા,
કેસ કરવાની જો વાત આવે છે યાર, અમે નહીં છોડી ગયા, પણ આપણે જો લાયા છીએ પાડો, આપણે થોડું બિયાવાનું હોય.
અરે હોકે કરતા કરવા આપણે આપણે લીધો હોય તો હોક કેસ કરતા.
ના ના, અમે તો
જતા તમારા ઘેર એટલે
અને ફોજદાર
અમે પોલીસ
ખબર નહીં રહે હોય.
ફોજદાર નહીં આવશે ને આપણે નહીં કહીએ કોઈ એમને વગર પૂછે હોય ફોજદાર આવી જાય.
પણ એમ તો ફોજદાર શું કરવા આવે આપણા અહીં?
કામ એ એ કેર ફોજદાર આવશે તો આપણે નહીં આવે.
ના
અમે પોલીસ વાળા જઈને કેસ કરી આવશું.
જો જો હું ફૂટી જો છે જો
હારું હારું, અમે જવા હતા.
હા હા, જાઓ જાઓ જાઓ.
હેડો જા જતા
આટલા સુધી અમે પગ ભાડે આવીએ.
હા હા, જવા દો જવા દો. એટલે દિનુભા
એ તો બોલો,
થોડો લોચો પડ્યો, આપણે ગમે તે કરીએ તો.
કેવો લોચો પડ્યો?
હરીબા અમે પગી તો હતો જ,
એ વાત સાચી
અને પગે પગે આપણા ઘેરે આવ્યો. પણ પણ આપણે એક બચાવ છે કે આપણા ઘેરથી પગ આગળ નહીં જતો.
હો, પણ ખબર તો પેલો છોકરો ભાડી ગયો છે ને.
પણ એ તો એવા તો કેટલાય હોય.
ના, પણ તો આ તો પોલીસ છે ભાઈ, બરાબર. પોલીસ તો
અને એક એ બધી વાત તો આપણે બે તો જાણે આખી જિંદગી હારો કામ તો કરે જ નહીં.
નહીં કરે, આપણે ચોરીઓ જ કરી.
પણ પણ આપણો પેલો નાનો ભાઈ રહ્યો એ બચારો ભગત છે, અને એને ખબર પડશે એનું કેવું થયું.
ના, પણ એને કશું નહીં થવા દઈએ આપણે.
હા,
આપણે કશું નહીં થવા દઈએ એને. જે જે થાય આપણે ફરિયાદ બરિયાદ થાય તો આપણે બેન જ લીધા હક.
અને એવું બને ને કદાચ કદાચ ના કરો નારાયણ અને કદાચ હરિભાઈ તૈણાનું નામ લખાવે કદાચ, તો આપણે એ વખત ચોખ્ખું છૂટી પડવાનું કે અમે બે જ હતા, માર્ક પડે ને એવું થાય ને તો જ કેવું હોય, નકર આપણે એનું નામ નહીં લેવું.
હા, કશું હા, એ તો એમ જ કરે. પેલા નિર્દોષ થયું ને આપણા એ ગુનેગાર નહીં
અને હવે શું કરશું એમાં કે હારું હલવાણા તો છીએ.
કશું નહીં. જે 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 થાય ખરું.
હા,
હવે આપણે જો પાડો લાયા છીએ બરાબર, પાડો લાવીને વેચીએ માર્યો,
પણ પણ આપણે કોઈ ગભરાવું નહીં. હું આમે આખી જિંદગી જેલોન તો જતા નહીં,
જે આલોમાં જતા રહ્યા અરે એ ઘડી શું કરશું?
કશું ગણવા નહીં.
ના ના, કોઈ ચિંતા નહીં, જે થાય ખરું.
અને એ તો અરે કીધું સર, આ તો હરીબા બીએ એ જાય એટલે હેડો હેડો.
બીએ જાય અને ફરિયાદ કરવી હોય તો કરી, જે થાય ખરું.
અને આપણા પાસે તો પૈસા આવી ગયા.
પૈસા આવી ગયા વાપરશું, એટલા દાડા તો વાપરશું. અને જો ફરિયાદ ફરિયાદ કરી કદાચ જેલમાં જવાનું થાય ને તો પેલા નાના ભાઈના પૈસા આલીને જતા રહેવું, એને મહિનો ટૂંકો નહીં થાય, એને ચાલ દેવાનું કે બીજા ના લે.
અને એને ચાલશું ભાઈ ભાઈ આપણે હેડો હેડો.
લેડો લેડો તા.
એ આપણો પાડો લઈ ગયા, પણ આપણે રણ થોણા જઈએ કેસ કરવા. શું કીધું? લે હેડ, આપણે જઈએ તાલ.
આ મારું પાંચસો પાટણ, હા.